નમસ્કાર મિત્રો, રામ રામ સૌ આપ ખેડૂતોને. આજના વિડીયોમાં મિત્રો આપણે વાત કરવાના છે બે હજારના હપ્તા વિશે. વીસમો હપ્તો મિત્રો ક્યારે આવશે? ઘણા ખેડૂતોને બે હજારની બદલે મિત્રો છ હજાર રૂપિયા મિત્રો આપવામાં આવશે. હવે આ કયા ખેડૂતો છે અને શું તમને વીસમો હપ્તો મળશે ખરા, એ પણ એક મિત્રો આ વખતે ક્વેશ્ચન માર્ક બનીને રહ્યો છે. મિત્રો વાત કરું મિત્રો વીસમા હપ્તાની તારીખની, તો જૂન મહિનાની વીસથી પચીસ તારીખની અંદર મિત્રો ખેડૂત જે છે એના ખાતામાં બે હજારનો હપ્તો મિત્રો વીસમો જે હપ્તો છે તે મિત્રો પડવાનો છે. હવે વાત કરીએ આપણે કે આ ખેડૂતો કયા છે જેને બે હજારની બદલે મિત્રો છ હજાર અથવા ચાર હજાર રૂપિયા મિત્રો મળશે. વાત કરીએ આપણે ઓગણીસમા હપ્તાની, તો કેટલાક એવા ખેડૂતો છે મિત્રો જેને આપણે ઓગણીસમો હપ્તો નથી મળ્યો. ક્યાંક ને ક્યાંક એ અટકાઈ ગયેલા હોય છે કેવાયસીના લીધે, ક્યાં તો ડોક્યુમેન્ટેશન એરરના લીધે ક્યાંક ને ક્યાંક એને અટકાઈ ગયેલા હશે, તે તેના લીધે તેને વીસમો હપ્તો સોરી ઓગણીસમો હપ્તો મિત્રો તેને નથી મળેલો. હવે કદાચ જો મને ઓગણીસમો હપ્તો ના મળેલો હોય મિત્રો, તો હું શું કરું, કેવાયસી જો મારી ના થઈ હોય તો એને ફરીથી એકવાર હું કરી લઉં. તો સપોઝ કે મને ઓગણીસમો હપ્તો મિત્રો નથી મળ્યો, મેં કેવાયસી પાછી કરી લીધી છે, તો હવે મને વીસમા હપ્તામાં મિત્રો ઓગણીસમા હપ્તાના પણ પૈસા મળશે અને વીસમા હપ્તાના પણ પૈસા મિત્રો મને મળશે. એટલે કે મને બે હજાર પ્લસ બે હજાર ચાર હજાર રૂપિયા મિત્રો મારા ખાતાની અંદર આપવામાં સરકાર દ્વારા મિત્રો આવશે. સરકાર સીધી સીધી આ ચાર હજાર કોઈના ખાતામાં નથી નાખતી મિત્રો, પરંતુ આ વખતે એવા સમાચાર મિત્રો બોલે છે કે અમુક ખેડૂતોને મિત્રો ચાર હજાર રૂપિયા આપવામાં આવશે. અમુક એવા સેક્ટર છે, અમુક એવા સ્ટેટ છે જેને મિત્રો ચાર હજાર રૂપિયા આપવામાં આવશે. દિલ્હીની વાત કરું, રાજસ્થાનની મિત્રો વાત કરું, તો ત્યાં ખેડૂતોને મિત્રો ત્રણ હજાર રૂપિયાનો હપ્તો મળે છે. એટલે કે જો ઓગણીસમો હપ્તો હોય કે વીસમો હપ્તો હોય એ લોકોને મિત્રો ત્રણ હજાર રૂપિયા મળે છે. ગુજરાતની અંદર એક હજાર રૂપિયા મિત્રો ઓછા મળે છે. તો ગુજરાતના લોકોએ ગુજરાતના લોકોએ જેટલા પણ સરકારના પાર્ટીના લોકો છે એમને એક અવાજ ઉઠાવેલો છે કે ગુજરાતને કેમ ત્રણ હજાર મિત્રો નહીં મળે, હે ને? કેમ કે સરકાર તો ત્યાં પણ છે અને સરકાર તો મિત્રો અહીંયા પણ છે, તો પૈસા ત્યાં કેમ ઓછા અને અહીંયા કેમ વધારે મિત્રો, તો એક ક્વેશ્ચન માર્ક બનીને રહ્યો છે મિત્રો. તો વીસમા હપ્તાની મિત્રો જો હું વાત કરું તો આ તારીખ મેં એમને જણાવી દીધી છે તમને. અને વીસમા હપ્તામાં જો તમારે કેવાયસી ના હોય, એટલે કે સપોઝ કે ચલો મેં મારું એકદમ કેવાયસી રેડી છે, પરંતુ મેં જો આધાર કાર્ડમાં અપડેટેશન કરેલું હોય, કાં તો મેં એડ્રેસમાં કાંઈક ફેરફાર કરેલા હોય, મોબાઈલ નંબરમાં મેં કાંઈ ફેરફાર કરેલા હોય મિત્રો, તો ફરી વખત મારે ઈ કેવાયસી તપાસ કરવાની મિત્રો રહેશે, જે તમે મોબાઈલમાં પણ જોઈ શકો છો મિત્રો. તો જો તમને વીસમો હપ્તો જોઈતો હોય તો તમારે એક જ કામ કરવાનું છે મિત્રો, કેવાયસી જે છે તે તમારી એકદમ પૂરેપૂરી રાખવાની છે, ક્યાંય પણ તમને એરર ના આવી જોઈએ મિત્રો. અને વેબસાઇટ છે જે તેમાં તમે મિત્રો જોઈ શકો છો. તો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો છેલ્લે સુધી જોજો અને હા, વિડીયો છેલ્લે સુધી જોવા માટે સોરી thank you. અને હા, ચેનલને જો તમે હજી સુધી પણ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.